ઉનામાં માખણ ઘી વેચતા વેપારીને ત્યાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ચેકિંગ ડ્રાઈવ. જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અને એસઓજી પોલીસે સાથે રાખી તપાસ. રઘુવંશી સ્ટોરમાંથી 15 કિલો શંકાસ્પદ ઘી મળી આવ્યું. રઘુવંશી સ્ટોરના માલિકે લાયસન્સ પણ રિન્યુ કરાવેલ ન હતું. બાદમાં રઘુવંશી સ્ટોરના માલિકના ઘરે પણ તપાસ કરવામાં આવી. ઘરેથી શંકાસ્પદ કંઈ હાથ લાગ્યું નથી. હાલ ફૂડ વિભાગે દુકાનમાંથી શંકાસ્પદ નમૂના લઈ લેબમાં મોકલવામાં આવ્યા. રિપોર્ટર જગદીશ આહિર.
સર, આપનો પરિચય?
CK Nimavat, Senior Food Safety Officer, Gir Somnath.
ઉનામાં બે સ્થળોએ આજે રેડ કરવામાં આવી છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા, શું કહેશો?
એસઓજી ગીર સોમનાથમાં એએસઆઈ શ્રી બાનવાભાઈ, એમને એમના ડિપાર્ટમેન્ટ તરફથી મળેલ બાતમીના આધારે અને દિવાળીના તહેવારોને અનુલક્ષીને આજે અમારી ટીમ સાથે food safety officer PM Singala madam અને અમે અમારી ટીમ સાથે આવેલ અને રઘુવંશી સ્ટોર્સ કે જ્યાં બાતમીના આધારે ઘીનો જથ્થો પડેલો હતો, તેમાંથી ઘીનો નમૂનો લેવામાં આવેલ છે.
આના સિવાય અન્ય જગ્યાએ રેડ કરવામાં આવી છે કોઈના ઘરે?
એમના જે ઘરે તપાસ કરતા પણ ઘરે કોઈ પણ પ્રકારનું અન્ય કોઈ રો મટીરિયલ કે જથ્થો જોવા મળેલ નથી.
ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું લાયસન્સ હતું આ લોકો?
લાયસન્સ એમને રિન્યુ થઈ કે કરાવેલ નથી, એ જે પૂરું થઈ ગયેલું જોવા મળે.
જથ્થો સીઝ કરવામાં આવ્યો છે?
કોઈ શંકાસ્પદ જણાઈ આવેલ નથી, જેથી સીઝ કરેલ નથી.